જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય તેત્રીસ. કપિલ દેવના ઉપદેશથી માતા દેવહૂતિનું જીવન મુક્તિ. મૈત્રેય બોલ્યા, કપિલ દેવના એ પ્રમાણે વચન સાંભળી તેમની માતા અને કદર્મના પત્ની દેવહૂતિના મોહનું આવકરણ દૂર થયું અને તત્વો જેનો વિષય છે એવા સાંખ્યશાસ્ત્રના પ્રવર્તક તે કપિલ દેવને પ્રણામ કરી તેમની તે સ્તુતિ કરવા લાગ્યા. દેવહૂતિ બોલ્યા, જે બ્રહ્મા સાક્ષાત આપના ઉદરમાંથી ઉત્પન્ન થયેલા કમળમાં જન્મ્યા છે, તેમને પણ જળમાં સૂતેલા પાંચ ભૂતો, ઇન્દ્રિયો, વિષયો તથા મન એ સર્વથી વ્યાપક ગુણોના પ્રવાહરૂપ વ્યક્તિ અને સમગ્ર કાર્ય કારણના બીજ આપના શરીરનું કેવળ ધ્યાન જ કર્યું હતું, દર્શન કર્યા ન હતા. વળી જે આપ નિષ્ક્રિય સત્ય સંકલ્પવાળા અને અત્યંત અચ અને અચિંત્ય હજારો શક્તિઓવાળા હોય, તે જ આપ ગુણોના પ્રવાહ રૂપે પોતાની શક્તિનો વિભાગ કરી જીવોના ભોગ માટે આ જગતની ઉત્પત્તિ વગેરે કરો છો. હે નાથ, પ્રલય કાળે આપના ઉદરમાં આ જગત સમાઈ ગયું હતું અને આપ માયાથી બાળક બની એકલા પગનો અંગૂઠો ધાવતા વડના પાંદડા ઉપર સૂતા હતા. તે આપને મેં મારા ઉદરમાં કેવી રીતે ધારણ કર્યા? અથવા તો હે પ્રભુ, આપ પોતે જ પાપીઓનો નાશ કરવા અને આજ્ઞામાં વર્તતા ભક્તોના કલ્યાણ માટે આ શરીર સ્વીકાર્યું છે. જેમ આપના વરાહ વગેરે અવતરો પૂર્ણ થયા છે, તેમ જ્ઞાન માર્ગનો ઉપદેશ કરવા આ પણ આપનો અવતાર છે. હે ભગવાન, આપનું નામ સાંભળવાથી અને આપનું સ્મરણ કરવાથી ચાંડાળ પણ સોમયોગ યજ્ઞ કરવા યોગ્ય થાય છે, તો આપનું દર્શન કરવાથી હર કોઈ કૃતાર્થ થાય છે, એમાં શી નવાઈ? અહો આશ્ચર્ય છે! જેની જીભના ટેરવે આપનું નામ હોય છે તેવા ચાંડાળ પણ અત્યંત શ્રેષ્ઠ છે. માટે જેઓ આપનું નામ જ રટે છે તેઓએ જ વાસ્તવિક તપ, હોમ અને તીર્થસ્થાન કર્યું છે, સદાચાર પાળ્યા છે અને વેદાધ્યયન કર્યું છે. આવા આપ પરબ્રહ્મ છો, પરમ પુરુષ છો. વિષયોથી પાછું ખેંચીને અંતર્મુખ કરેલા મનમાં ચિંતન કરવા યોગ્ય છો. પોતાના તેજથી સંસારનો નાશ ખેંચીને અંતર્મુખ થયેલા મનમાં ચિંતન કરવા યોગ્ય છો. પોતાના તેજથી સંસારનો નાશ કરનારા છો. સર્વવ્યાપક અને સર્વ વેદોનું નિવાસસ્થાન છો. તે આપ કપિલદેવને હું વંદન કરું છું.
મૈત્રેય બોલ્યા, પરમ પુરુષ કપિલ ભગવાનની માતાએ એમ સ્તુતિ કરી એટલે માતા ઉપર પ્રેમવાળા તે ભગવાન ગંભીર વાણીથી માતાને આમ કહેવા લાગ્યા. કપિલદેવ બોલ્યા, હે માતા, મેં કહેલો આ માર્ગ સુખથી સેવાય તેવો છે. તેનો આશ્રય કરવાથી તમે થોડા સમયમાં જીવન મુક્તિ પામશો. મારો આ સિદ્ધાંત બ્રહ્મવાદીએ સેવ્યો છે, માટે તેના ઉપર તમે શ્રદ્ધા રાખજો, કેમ કે આ માર્ગથી તમે અજન્મા મને પામશો. જેઓ આ માર્ગ જાણતા નથી તેઓ મૃત્યુરૂપ આ સંસારને પામે છે. મૈત્રેય બોલ્યા, પવિત્રતા પવિત્રતા માતાને એમ આત્મગતિનો ઉપદેશ આપી ભગવાન કપિલદેવ બ્રહ્મતત્વને જાણનારી પોતાની માતાની સંમતિ લઈ ચાલી નીકળ્યા. દેવહૂતિ પણ સરસ્વતી નદીના પુષ્પ મુકુટ સરખા બિંદુ સરોવર ઉપર તે આશ્રમમાં પુત્રે કહેલા યોગ કરવા કરનારા ઉપદેશ પ્રમાણે યોગનિષ્ઠ થઈ એકાગ્રચિત્ત થયા. તેમના કેસ ત્રિકાળ સ્નાન કરવાથી પિંગળા થયા હતા અને પોતાની મેળે જ ગૂંચવાઈ જઈ વાકડિયા થઈ ગયા હતા. તેમનું શરીર ઉગ્ર તપને લીધે દુર્બળ થયું હતું અને તેમણે શરીર પર ફાટ્યા તૂટ્યા વસ્ત્રો પહેર્યા હતા. તેમનો ગૃહસ્થાશ્રમ કે જે કર્દમ ઋષિના તપ તથા યોગના પ્રભાવથી વિકસે અને અનુપમ હોય, વિમાનોમાં વિહાર કરતા દેવતાઓને પણ ઈચ્છવા યોગ્ય હતો, જેમાં પાણીના ફીણ જેવી ઉજ્જવળ સૈયાઓ, હાથી દાંતના પલંગો, સુવર્ણના રાચર ચીલા અને આસનો પણ સુવર્ણના હતા. તે પણ સુવાળા બિછાના હતા. શ્રેષ્ઠ મરકત્વ મણિથી જડેલી સ્વચ્છ સ્ફટિક મણિની ભીંતોમાં રત્નોના દીવાઓ પ્રવાસ પ્રકાશતા હતા. રત્નલંકારથી શોભતી સ્ત્રીઓમાં સેવા હતી. ઘરનો બગીચો પણ પુષ્પોવાળા અનેક દિવ્ય વૃક્ષોથી સુંદર હતો, જેમાં પક્ષી યુગલો શબ્દ કરતા હતા અને મદોમંત ભમરા ગુંજરાવ કરતા હતા. એ બગીચામાં દેવહૂતિ પ્રવેશ કરતા ત્યારે દેવોના અનુચરો તેમના ગુણગાન કરતા અને કમળની સુગંધવાળી તે બગીચાની વાવમાં તે ઉતરતા ત્યારે કર્દમ તેમને લાડ લડાવતા હતા. આવા ઇન્દ્રિયની દેવાંગનાઓને પણ અત્યંત ઈચ્છિત ગૃહસ્થાશ્રમને દેવહૂતિએ ત્યાગી તે પરનું અભિમાન છોડી દીધું. છતાં તે વેળા તેઓ જરા પણ શોકાકુળ થયા ન હતા. પણ તેઓ અત્યારે પુત્ર કપિલ દેવના વિરહથી વ્યાકુળ થયા અને તેમની મુખાકૃતિ કંઈક શોકગ્રસ્ત બની. પતિ વનમાં ગયા અને પુત્ર પણ ગયો, તેથી તત્વ વસ્તુને જાણ્યા છતાં જેમ વાછરડો ખોવાઈ જતા પ્રેમાળ ગાય આતુર બને, એમ દેવહૂતિ પુત્ર વિરહથી આતુર બન્યા. તે પુત્ર કપિલ ભગવાનનું જ ધ્યાન કરવા લાગ્યા. હે વિદુર, થોડા સમયમાં તેવા ઘર ઉપર નિષ્પ્રસરપૂર થયા. સંપૂર્ણ વાસના તજી દીધી અને પુત્રે ધ્યાનના વિષયરૂપ તથા પ્રસન્ન મુખવાળા ભગવાનનું જે સ્વરૂપ કહ્યું હતું તેનું સમગ્ર રૂપથી તેમજ પ્રત્યેક અંગના ચિંતનરૂપ શુદ્ધ મન વડે ધ્યાન કરવા માંડ્યું. એમ ભક્તિ પ્રવાહના યોગથી, તીવ્ર વૈરાગ્યથી અને યોગ્ય આહાર વિહાર રૂપી ક્રિયા દ્વારા ઉપજેલા બ્રહ્મ પ્રાપ્તિ કરનાર જ્ઞાનથી અત્યંત શુદ્ધ થયેલા મન વડે સ્વસ્વરૂપનો પ્રકાશ છતાં માયાના ગુણો સાથેના સંબંધો જેવા અદ્રશ્ય થાય છે એવા સર્વવ્યાપક આત્માનું તે ધ્યાન કરવા લાગ્યા. જેથી તેમની બુદ્ધિ જીવોના આશ્રય ભગવાન પરબ્રહ્મ વિશે સ્થિર થઈ. જીવભાવ દૂર થવાથી તેમના સર્વ કલેશો નાશ પામ્યા ને જીવન મુક્તનું સુખ પ્રાપ્ત થયું. વળી નિત્યની સમાધિ અવસ્થા પ્રાપ્ત થવાથી તેમની ગુણોરૂપ કારણવાળી દેહાદિની ભ્રાંતિ શાંત થઈ. તેથી જાગેલા મનુષ્યને જેમ સપનમાં જોયેલા શરીરનું સ્મરણ રહેતું નથી તેમ તેમને પોતાના શરીરનું પણ સ્મરણ રહ્યું નહીં. તેમનું શરીર જોકે બીજાઓથી પોસાતું હતું તો પણ માનસિક પીડાઓ દૂર થવાથી દુર્બળ થયું ન હતું અને મેલથી ઘડાયેલું હતું છતાં ધુમાડાવાળા અગ્નિ પેઠે શોભતું હતું. તેમની બુદ્ધિ વાસુદેવ ભગવાનમાં જ લીન હતી. તેથી તપ તથા યોગથી મુક્ત અને માત્ર પ્રારબ્ધ કર્મથી જ ટકી રહેલા પોતાના શરીરને છૂટા થયેલા કેશવાળું કે વસ્ત્રોથી રહિત થયેલું પણ તે જાણતા ન હતા. એમ કપિલદેવ ઉપદેશેલા માર્ગે દેવહૂતિ થોડા સમયમાં જ નિત્ય મુક્ત ભગવાન પરબ્રહ્મ પરમાત્માને પામ્યા, અર્થાત દેહથી મુક્ત થઈ મોક્ષ પામ્યા. હે વિદુરજી, જ્યાં દેવહૂતિ મોક્ષ પામ્યા તે અત્યંત પવિત્ર ક્ષેત્ર સિદ્ધપદ નામથી ત્રણેય લોકમાં પ્રસિદ્ધ થયું. હે સૌમ્ય, યોગને લીધે જેની ધાતુ અને મળ લય પામ્યા હતા એવું દેવહૂતિનું માનુષી શરીર નદીઓમાં શ્રેષ્ઠ, સિદ્ધ પુરુષોએ સેવેલી અને સિદ્ધિને આપનારી નદીરૂપ થયું. મહાન યોગી ભગવાન કપિલદેવ પણ માતાની આજ્ઞા લઈ પિતાના આશ્રમમાંથી નીકળી ઈશાન દિશામાં ગયા હતા. ત્યાં સિદ્ધો, ચારણો, ગંધર્વો, મુનિઓ તથા અપ્સરાઓ તેમની સ્તુતિ કરતા હતા અને સમુદ્ર પોતે તેમના અર્ધ સત્કાર કરી તેમનું રહેવાનું સ્થાન આપ્યું હતું. ત્યાં સાંખ્ય શાસ્ત્રના આચાર્યોથી સ્તુતિ કરાયેલા તે ભગવાન ત્રણેય લોકની શાંતિ માટે યોગનો આશ્રય કરી સમાધિ અવસ્થામાં રહેતા હતા. હે નિર્દોષ તાત, તમે મને જે પૂછ્યું તે સર્વ અને કપિલ તથા દેવહૂતિનો પવિત્ર સંવાદ પણ મેં તમને કહ્યો. જે મનુષ્ય ભગવાન ગરુડ ધ્વજમાં શુદ્ધ બુદ્ધિ પામી ગૃહ્ય આત્મયોગરૂપ આ કપિલ દેવનો સિદ્ધાંત સાંભળે અને બીજાને સંભળાવે તે ભગવાનના ચરણકારવિંદને પામે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય તેત્રીસ સમાપ્ત અને તૃતીય સ્કંદ પણ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.